લુણાવાડા ભાજપના નગર યુવા મોરચા પ્રમુખ પર થયો હુમલો. ભારતીય જનતા પાર્ટીના પ્રશાંત રાણા પર અંગત અદાવત રાખી કેટલાક લોકોએ કર્યો હુમલો. લુણાવાડા કોટેજ ચોકડી પાસે કેટલાક ઇસમો દ્વારા કરવામાં આવ્યો હતો હુમલો. પ્રશાંત રાણાને કાન અને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા જનરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. સમગ્ર ભાજપની ટીમ અને જિલ્લા પ્રમુખ દશરથ બારિયા હોસ્પિટલ પહોંચ્યા. સમગ્ર ઘટનાને લઈ લુણાવાડા પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી.
મારું નામ આકાશ રાણા છે અને મારો ભાઈ કોટેજ ચોકડી પર, જેમ કે પ્રશાંત રાણા, લુણાવાડા નગર યુવા મોરચા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીમાં કામ કરે છે અને એ કોટેજ ચોકડી પર બેસેલો હતો અને અંગત અદાવતના કારણે 25-20નું જૂથનું ટોળું, અમુક ઈસમો આવીને કોટેજ ચોકડી પર મારા ભાઈને પ્રશાંત રાણાને ખૂબ માર્યો. અને ત્યારે હું રાજપૂત સમાજના વાડીમાં એક પ્રસંગ હતો, ત્યાં જમવા બેઠેલો હતો. ત્યાં મને જાણ થઈ તો હું તરત દોડ્યો, છોડાવવા પડ્યો, તો ત્યારે મને પણ માર્યો અને એ લોકો 25-50નું ટોળું બહુ ગંભીર રીતે માર મારવામાં આવ્યા છે અમને બે ભાઈઓને. અને છોડાવવા માટે અમને ત્યાં ગાડી પોલીસ સ્ટાફ પણ આવી ગયેલો હતો અને અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે અને અત્યારે સારવાર હેઠળ અમે શિફા હોસ્પિટલમાં આવેલા છે.
કોણ ઈસમો હતા અને કેમ હુમલો કરવામાં આવ્યો?
મુવાડા વિસ્તાર અને લુણાવાડાના અંદર મુવાડા વિસ્તાર અને જડાતીવાડના ઈસમો છે, જેમ કે કેતન ડોડિયાર છે, જડાતીવાડથી ભાર્ગવ પટેલિયા છે, એનો કેતન ડોડિયારનો ભાઈ વિષ્ણુ ડોડિયાર છે, એમ કરીને કંઈક 10-15 ઈસમો જે બધા છે, અમુકના નામ નહીં ખબર, એ બધા ઈસમો આવીને માર મારવામાં આવે છે.
ફરિયાદ આપી છે કે?
ફરિયાદ આપી છે પોલીસ સ્ટેશન અને ખોટી ખુરશી અને પથ્થરથી માર મારવામાં આવ્યો છે અને મારા મોટા ભાઈને કાનમાં સંભળાતું નથી એવો માર મારવામાં આવ્યો. ગંભીર ઈજા થઈ છે.
Reporter Vijay Joshi, Mahisagar, GTV news.